અમદાવાદમાં આજથી કોંગ્રેસનું ચોર્યાસીમું અધિવેશન શરૂ થયું છે. તે બે દિવસ આઠ અને નવ એપ્રિલના રોજ યોજાશે. પાર્ટી ચોસઠ વર્ષ પછી ગુજરાતમાં આ કાર્યક્રમનું આયોજન કરી રહી છે. અગાઉ ઓગણીસો એકસઠમાં ભાવનગરમાં આ સંમેલન યોજાયું હતું. આજે અમદાવાદ શાહીબાગ સરદાર સ્મારક ખાતે સીડબ્લ્યુસીની બેઠક યોજાઈ. કોંગ્રેસ અધ્યક્ષ mallikarjunkhargeની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, જેમાં લોકસભા વિપક્ષના નેતા rahulgandhi, કોંગ્રેસના રાજ્યસભા સાંસદ soniagandhi સહિત સીડબ્લ્યુસીના નેતાઓ બેઠકમાં હાજર રહ્યા હતા.
આજના આ અધિવેશનમાં જે કંઈ ચર્ચા વિચારણા થશે એ એક નવી દિશા અને નવી નવા વિચારો સાથેની હશે. ઘણી બધી ગઠન ચર્ચાઓ થવાની છે અને બે હજાર સત્યાવીસમાં આવનારા વિધાનસભાના ઇલેક્શનને લઈ અને બધા જ ખૂબ ગંભીર રીતે આવનારા સમયની અંદર સરકાર બનાવવા માટે કટિબદ્ધ થયા છે અને આ બે હજાર સત્યાવીસમાં સરકાર કઈ રીતે બનાવવી જોઈએ અને એના માટેના જે મેપ છે એ કઈ રીતે તૈયાર કરવો જોઈએ, ગ્રાઉન્ડ લેવલ સુધી પબ્લિક સુધી કઈ રીતે જવું જોઈએ, કઈ રીતે નીચેથી સંગઠન મજબૂત થાય એના માટેની તમામ ચર્ચા વિચારણા કરવામાં આવશે અને આ ચર્ચા વિચારણા એક નવી દિશા અને નવા વિચારો સાથે હશે.
શું લાગે છે કે જે મહિલાઓનું સંગઠન છે કોંગ્રેસનું, તેને લઈને કેટલી મોટું બદલાવ આવશે અને જે રીતે જે આપણે કહી શકાય કે અનામત પણ જે પ્રમાણે વિધાનસભાના ઇલેક્શનમાં પણ છે મહિલાઓ માટે?
આવનારા સમયની અંદર મહિલા સંગઠન ખૂબ મજબૂત રીતે કામ કરી રહ્યું છે. આ અધિવેશનની અંદર પણ અમારા અમદાવાદની અંદર જે પધારેલ એઆઈસીસી ડેલિગેટ છે અને cwc વર્કિંગ કમિટીના જે કંઈ મેમ્બર્સ પધાર્યા છે, અહીંયા અમારા ત્યાં જે કંઈ મહેમાનો આવ્યા છે એમનું સ્વાગત મહિલા કોંગ્રેસ કરી રહી છે. દરેક હોટલ ઉપર બે બે મહિલા બાંધણીના ડ્રેસમાં ગુજરાતી કલ્ચર સાથે ટીકો કરી અને માળા પહેરાવી આવનારા મહેમાનોનું સ્વાગત કરી રહી છે અને બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં તેત્રીસ ટકા મહિલા અનામત લાગુ કરાવીને જ રહીશું અને આવનારા સમયમાં તેત્રીસ ટકા મહિલાઓ ચૂંટણીમાં લડે તેના તમામ પ્રયત્ન અમારી મહિલા કોંગ્રેસ કરશે.